ભુજમાં સ્ત્રી અને બાળાઓના મર્યાદા ભંગના કિસ્સાને અટકાવવા માટે જાહેર સ્થળોએ અને ભીડભાડવાળી જગ્યાઓએ ફરિયાદ પેટી મૂકવાનો પોલીસનો આવકારદાયક નિર્ણય. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા ભુજ ખાતે સ્પર્શ સંવેદના કાર્યક્રમ અંતર્ગત પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા કોલેજમાં જતી બાળાઓ તથા ભીડભાડવાળી જગ્યાએ સ્ત્રીઓની મર્યાદા ભંગના બનતા કિસ્સાઓને અટકાવવા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા આ એક વિશિષ્ટ કાર્યક્રમ ભુજ ખાતે યોજાયો હતો.
ત્યારે આપણે ખૂબ તાળીઓના ગડગડાટથી આ દ્રશ્યને વધાવી લઈએ.
સ્પર્શ સંવેદના કાર્યક્રમ અંતર્ગત ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમ હેઠળ પોલીસ તાલીમ ભવન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં લોકોને ખાસ કરીને શાળા કોલેજમાં અભ્યાસ માટે જતી બાળાઓ સ્ત્રીઓને જાગૃત કરવાના ઉદ્દેશથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સ્પર્શ સંવેદના અંગેની સમજ પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ હેઠળ સ્ત્રીઓને બાલિકાઓને સજાગ રહેવા માટે તેમનું સ્વમાન ભંગ થતું હોય તેવા કિસ્સામાં પોલીસને જાણ કરવા માટે ભારપૂર્વક આગ્રહ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને પોલીસ આગામી દિવસોમાં ભીડભાડવાળી જગ્યાઓ પર ફરિયાદ પેટી લગાવશે, જેમાં આવી ભોગ બનનારી બાળાઓ ફરિયાદ કરી શકશે. સ્ત્રીઓ, બાલિકાઓ વગેરેને આ માટેને આ આગળ આવવા આહવાન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં પશ્ચિમ કચ્છના પોલીસ વડા મહેન્દ્ર બગડિયાની અધ્યક્ષતામાં DYSP AR Jhankat, C team મહિલા PSI Chaudhary, C team police કર્મચારીની બહેનો, ભુજના નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, ભુજ નગર સેવિકા રેશમાબેન ઝવેરી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રીમતી પારુલબેન કારા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સંજય પરમાર, દેવાંશીબેન ગઢવી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.